ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે શિવરાત્રિના શુભ પર્વ પર હું સ્વાદ સિરીઝમાં શ્વેતા મેવાડા આપની હાર્દિક સ્વાગત કરું છું. અમારી નવી સિરીઝમાં તમે અવનવી વાનગી છેક સુધી જોતા રહેશો તો તમને ખૂબ જ મજા આવશે. તો આજે હું ઉપવાસમાં ખવાય એવી આ નવી જ વાનગી લઈને આવી છું. તમે છેલ્લે સુધી મારો વીડિયો જોતા રહેજો, તમને ખૂબ જ ગમશે. એકદમ સરળતાથી બધા જ બનાવી શકે એવી છે. તો અહીંયા આગળ મેં મખાનાનો ઉપયોગ કર્યો છે. મિત્રો, મખાનાને મેં શેકીને આવી રીતે મિક્સરમાં ક્રશ કરી લીધા છે. મખાના ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. સ્ત્રીઓ અને નાના બાળકો અને મોટા બધાને હાડકાં માટે ખૂબ જ ઉપયોગી છે. તો મખાનાનો ઉપયોગ બજારમાં આજકાલ વધારે થઈ રહ્યો છે. મમરાની જગ્યાએ પણ લોકો મખાના ઉપવાસમાં ખાઈ ખાઈ શકે છે, માટે મખાનાનો અહીંયા આગળ મેં ઉપયોગ કર્યો છે. તો અહીંયા આગળ શિંગદાણાનો ભૂકો પણ મેં શેકેલા શિંગદાણા લીધા છે અને આવી રીતે એનો પણ ભૂકો કરી લીધો છે. શક્કરિયા લીધા છે. શક્કરિયાનું છીણ આવું મોટું મોટું મેં છીણી લીધું છે છીણીની મદદથી. લીલા આદુ મરચાં લીધા છે. મિત્રો, તીખાસમાં અહીંયા આગળ તમને જેટલા લીલા આદુ મરચાં ઉમેરવા હોય તે તમે ઉમેરી શકો છો, કારણ કે ઉપવાસમાં આપણે લીલો જ મસાલો કરતા હોઈએ છીએ. તલ ઉમેર્યા છે. ત્યારબાદ આની અંદર જીરું પાવડર, શેકેલો જીરું પાવડર મેં ઉમેર્યો છે, જે ખાવામાં આ રેસીપીમાં ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તો બસ આ જ મિશ્રણને બરાબર રીતે તમારે બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. સિંધો મીઠું ઉમેર્યું છે. ઉપવાસમાં આપણે સિંધો મીઠું ખાતા હોઈએ છીએ. અને લીલા ધાણા ઉમેર્યા છે. તો ખાસ યાદ રાખવાનું છે મિત્રો, આ જ્યારે પણ તમે તમે આનો લોટ બાંધતા હો ત્યારે એકદમ ફટાફટ જ જ્યારે તમારે બનાવવાની હોય ત્યારે તમે આવી રીતે ફટાફટ બનાવીને તમે સર્વ કરી શકો છો. એને નાસ્તા તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તમે એક ટાઈમ જો ઉપવાસમાં કંઈ પણ બીજું ખાતા હો તો તમે એમાં આ ઉપયોગ કરી શકો છો. એકદમ હેલ્ધી રેસીપી છે અને એકદમ ઓછા તેલમાં આ બનીને તૈયાર થઈ જશે. તો મિશ્રણ બરાબર રીતે આવી રીતે મિક્સ કરી લીધું છે. શક્કરિયામાં થોડું પાણીનું પ્રમાણ વધારે હોય છે, માટે થોડું અહીંયા આગળ બેટર મારું કડક બનાવવાનું છે. તો બે ચમચી જેટલો મેં અહીંયા આગળ રાજગરાનો લોટ ઉમેર્યો છે. જો આવી રીતે તમારે વચ્ચે વચ્ચે તમે હલાવતા હો અને તમારું મિશ્રણ જરા પણ ઢીલું પડી જાય તો તમે ઉપવાસમાં ખવાતા એવો કોઈ પણ રાજગરાનો કે સિંગોડાનો લોટ તમે આની અંદર બે ચમચી જેટલો ઉમેરી દેશો એટલે તમારું બેટર એકદમ સરસ મજાનું કડક થઈ જશે. તો આ ટિપ્સ ખાસ યાદ રાખવાની, જ્યારે પણ તમારો આવું કંઈ વચ્ચે ભૂલ થાય તો તમે આ ઉપયોગ કરી શકો છો. તો લો, આ મિશ્રણ બરાબર કડક બનીને તૈયાર થઈ ગયું છે. તમારે આના નાના ગોળા વાળવાના છે. મેં અહીંયા આગળ આવી રીતે હથેળીની મદદથી નાના નાના બોલ્સ બનાવી લીધા છે. તમે ચાહો તો આને પેપરમાં વણીને થેપલાની રીતે પણ તમે એને ઉપયોગ કરી શકો છો. પરંતુ આ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને ફટાફટ ગરમ ગરમ બની જશે. તો ચોક્કસથી ઉપવાસમાં અને આ શિવરાત્રિમાં નવી જ વાનગી ઘરના બધા જ સભ્યોને બનાવી અને તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા આગળ આ બધા જ ગોળા બનીને તૈયાર થઈ ગયા છે. એને શેલો ફ્રાય કરવાના છે. તમે ચાહો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો, પરંતુ આજકાલ આપણે તેલ ઓછો ઉપયોગ કરતા હોઈએ છીએ એટલે સેલો ફ્રાય કરશો તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે ગરમા ગરમ જ આને સર્વ કરી શકો છો. તો છે ને એકદમ નવી જ વાનગી. આ વાનગીને મેં ફરાળી કટલેટનું નામ આપ્યું છે. ફરાળી કટલેટ એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. ફરાળી makhna cutlet એટલે ખાવામાં ખૂબ જ હેલ્ધી. તો ચોક્કસથી આવી રીતે તમે બનાવજો. અહીંયા આગળ મેં શેલો ફ્રાયમાં એકદમ જોઈ શકો છો સિંગ તેલનો ઉપયોગ કર્યો છે અને એકદમ થોડું તેલ લીધું છે. ગરમ થાય એકદમ ધીમા તાપેથી એને આછી ગુલાબી રંગની થાય તે રીતે તળી લેવાની છે અને તેને ગરમા ગરમ તમે આવી રીતે સર્વ કરી શકો છો. મિત્રો, ઘણીવાર આપણે ઉતાવળમાં તળતા હોઈએ તો એની અંદર લોટ અને બધું બરાબર રીતે તળાતું નથી અને કચાશ પણ રહી જતી હોય છે, એટલે એકદમ ધીમા તાપે જ આ કટલેટ તળવાની છે અને ગરમા ગરમ તમારે સર્વ કરવાની છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગે છે એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખજો. તમારી પણ કોઈ નવી વાનગી હોય તો તમે અમારી આ ચેનલ પર શેર કરી શકો છો. અને નવી નવી વાનગી સાથે હું સ્વાદ સિરીઝમાં શ્વેતા મેવાડા આપની રજા લઈશ. આ ગરમા ગરમ મજાની કટલેટ જોઈને ખાવામાં મોઢામાં પાણી આવી ગયું છે. તો આવી રીતે બનાવી અને ચોક્કસથી મજા માણો.